અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. થરાદ નવી ફોર લાઈન હાઈવે પર રસ્તા વચ્ચે મુકેલો કટ બન્યો વાહન ચાલકો માટેનો પાર્કિંગ ઝોન. થરાદમાં સાચોર હાઈવેથી શીત કેન્દ્ર સુધી ફોર લાઇન રોડ બન્યો છે, તેનાથી થરાદ ખૂબ જ સારી કામગીરી કરી રહી છે. ત્યારે જે જે હોસ્પિટલ પાસે મૂકેલો કટ તે ક્યારેક કોઈની જિંદગી પણ કટ કરી શકે છે. ત્યાં અવારનવાર એક્સિડન્ટો પણ થયેલા છે અને લોકમુખે એવું પણ સાંભળવા મળ્યું છે કે આ કટ કોઈ ડૉક્ટરના કહેવાથી મૂકવામાં આવેલો છે. ત્યારે થરાદના જૂના રસ્તાઓ બંધ કરી દીધા છે અને ફક્ત એક દબાણથી નિયમો નેવે મૂકી પણ તંત્ર કટ મૂકેલો છે. જ્યારે ગામના જૂના રસ્તાઓ બંધ કરાતા લોકોએ આવેદનપત્ર પણ આપ્યું હતું, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. પણ અહીં ખૂબ જ મોટો કટ મૂકવાથી ભવિષ્યમાં બહુ જ મોટો એક્સિડન્ટ પણ થઈ શકે તેમ છે. તેમજ વચ્ચેના ભાગમાં લોકો તેમની ગાડીઓ પાર્કિંગ કરી દેતા હોય છે, જેના લીધે વ્હીકલવાળાને આવતા જતા સાધન દેખાશે નહીં અને તેના લીધે અહીં ક્યારેક આ કટ કોઈકની જિંદગીનો કટ બનશે તે ફાઇનલ છે. અને તંત્રને સમજવું જોઈએ કે ડૉક્ટરના ફાયદાના લીધે કેટલાકની જિંદગી તમે અહીંયા ગુમાવશો, તો મહેરબાની કરી આ કટ બંધ કરવામાં આવે તો આવનારા સમય માટે અહીં થતા એક્સિડન્ટ રોકી અને શકશો અને નહીતર તંત્રએ કોઈના દબાણમાં આવી ગયું હોય તેવું ચર્ચાસ્પદ બન્યું. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.